કાર્યકર્તાઓ અને ભાઈઓ, અહીંયા બચુભાઈની પણ હાજરી છે, દલિત સમાજમાંથી અહીંયા આપણા રાજ કાળી રાજપૂત સમાજની પણ હાજરી છે. તે તમામને હું એક ધારાસભ્ય તરીકે બધાને આવકારું છું. મિત્રો, હજી અમારા પ્રવાસમાં ઘણી જગ્યાએ જવાનો હોય, સમય પણ તમારી પાસે ઓછો છે, પણ આપણે બધા જ જાણીએ છીએ હવે આ ચૂંટણી શેની છે. સૌ પ્રથમ બે હજાર બાવીસમાં ધારાસભ્ય તરીકે મને ટિકિટ મળી હતી. ત્યારબાદ ખાપટ ગામમાંથી બસો ને પાંચ મત મને લીડ મને મળી હતી. સાતસો મત, સાતસો ને એક મત કોંગ્રેસે મળ્યા હતા, નવસો છ મને મળ્યા હતા. અને એમ કરીને બસો પાંચ મતને આ ગામમાંથી લીડ નીકળી હતી અને એમાં તેતાલીસ હજાર પાંચસો મતથી આ તાલુકાના ધારાસભ્ય તરીકે ચૂંટીને મને મોકલવા બદલ ખાપટ ગામનો અને આ તાલુકાનો હું ખૂબ ખૂબ ઋણી છું અને આભાર માનું છું. તમે મને ગાંધીનગર મોકલ્યા પછી સોળ મહિના જેવો સમય થયો. કદાચ ખાપટ ગામના લોકોને ખબર નહીં હોય કે છેલ્લા સોળ મહિનામાં આપણા તાલુકા ગીરગઢડા શહેર અને ઉના, આ ત્રણ બે તાલુકાના ઉના શહેર માટે આપણે કમસે કમ આપણા વિકાસ માટે પાંચસો કરોડ રૂપિયાના કામ આપણે લઈ આવ્યા. પાંચસો કરોડ રૂપિયાના, આ કોઈ સામાન્ય વાત નથી. આ પાંચસો કરોડની રકમ આપણા વિધાનસભામાં એક જ જગ્યાએ આટલી મોટી રકમ પાસ કરીશ, કારણ કે એ આપણી જીતના હિસાબે થઈ છે. આવડી મોટી લીડ આપણે મળી હોય તો સરકારી કામ કરવામાં ગમે કામ મૂકવા સરકાર ના નથી પાડતી, ગમે આપણા કામો થઈ જાય છે. બે હજાર બાવીસ પછી ફરી એકવાર બે હજાર ચોવીસ આ દેશ કેવા લોકોના હાથમાં હોવો જોઈએ ને આ દેશનું સુકાન કોને આપણે સોંપવાનું છે એનો આપણે નિર્ણય કરવાની માટે ભેગા થયા છે. મારે તમને પૂછવું છે કે આ લોકસભાની ચૂંટણી છે, ગીર સોમનાથ જિલ્લો અને Junagadh જિલ્લાના આપણા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર કોણ છે? ખ્યાલ છે આમાંથી? કેટલાકને ખ્યાલ છે આમાંથી? ભાજપના ઉમેદવાર ભાજપના ઉમેદવાર કોણ છે કેટલાકને ખ્યાલ છે? આમાં કેટલાકને ખ્યાલ છે? હોય જ બોલો એમ. ભાજપના ઉમેદવાર કોણ છે? જ્ઞાતિએ કેવા છે? બધાને સંભળાય બોલો બધા. ભાજપના ઉમેદવાર આપણા કોળી જ્ઞાતિના છે. આ વખતે CONGRESS કોંગ્રેસે પેલા ભાઈને ટિકિટ આપી નથી. કોને? કે જે બે હજાર બાવીસમાં તમે આવડી તેતાલીસ હજાર પાંચસોથી મતથી હરાવ્યા હતા, એ ભાઈને ટિકિટ નથી આપી. પણ Ahir સમાજમાંથી હીરાભાઈ જોટવાની ટિકિટ કોંગ્રેસમાંથી મળી છે. એક બાજુ હીરાભાઈ છે, એક બાજુ રાજેશભાઈ ચુડાસમા છે. પુંજાભાઈ વંશ બે વખત લોકસભા ચૂંટણી હારી ગયા રાજેશભાઈની સામે. તમને કદાચ ખ્યાલ નહીં હોય, તમે જ મત આપ્યા હતા. પહેલી વખત ચૌદમાં એક લાખ મતથી હારી ગયા પુંજાભાઈ, ઓગણીસમાં દોઢ લાખ મતથી હારી ગયા, બાવીસમાં તેતાલીસ હજાર પાંચસો મતથી હારી ગયા. ત્રણ ત્રણ વખત આવડી મોટી લીડથી હારી ગયા પછી કોંગ્રેસે એવું માન્યું કે હવે આ ભાઈ પાસે કપડાં સિવાય કાંઈ છે નહીં. મોટી મોટી વાતો કરવી, ખોટું બોલવું, જેટલું બોલવું એટલું બોલાય, સમાજ હોય અન્ય સમાજ હોય કાંઈ કરવું નથી, કરવું નથી, ને વાતો કરે મોટી મોટી, ખાતો નથી ને પીતો નથી ને આપે તો મૂકતો નથી. આ વર્ષોના વાણા વયા ગયા. સમાજ જે સમાજમાંથી આવે છે એને છ ટર્મ ધારાસભ્ય, છ વખત ચૂંટણા, છ છ ટર્મ, છ વખત ધારાસભ્ય સમાજના નામે ચૂંટણા, જ્ઞાતિ જાતિના વાળા પાડી, જ્ઞાતિનો છું, તમારો છું, સમાજનો છું એમ કરી કરીને મત લઈ ગયા. મત લઈ ગયા પછી કોણ તમે ને કોણ અમે. સમય જતા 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 માણસને કેટલો પછી કાયમી તો કેટલું ખોટું બોલવું કે હવે કાયમી ખોટું દર પાંચ વર્ષે આવે ને મોટી મોટી વાતો લઈ જાય ને ખોટું બોલીને મત લઈ જાય. એમ કરતાં સમાજને ખબર પડી ગઈ, અન્ય સમાજને ખબર પડી ગઈ, ગરીબને ખબર પડી ગઈ અને અમીરને ખબર પડી ગઈ. એનું આ પરિણામ છે દોઢ લાખ મત, એક લાખ મત અને તેત્રીસ હજાર પાંચસો મત. સૌથી વધારે વસ્તી કોળી જ્ઞાતિ, કોળી જ્ઞાતિ છે. ત્યારે મારી કોળી સમાજને મારી વિનંતી છે, સૌથી જવાબદારી કોળી સમાજના બરોબર લોકો સમજી લે, સૌથી જ વધતી જવાબદારી કોળી સમાજની છે. આજે મને ખુશી છે, આનંદ છે અને ગૌરવ પણ છે કે વર્ષોથી એક સામાન્ય એક પરિવાર જેની પાછો પછો પછો થઈને રાત દીનું કામ કરતા હતા, કાળી મહેનત કરતા હતા, ઝઘડા કરતા હતા, બાંધતા હતા, પોતાના ખર્ચે દોડતા હતા, એ પરિવાર આજે દૂધમાં સાકર ભળે એમ સમાજને હારે પાર્ટીને હારે ભળી ગયા. એ બદલ એ પરિવારનો ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. તમને ક્યારેય પણ અફસોસ નહીં થાય આ પાર્ટીમાં આવવાથી કે આ સમાજના હારે બેહવાથી, તમને ક્યારેય પણ અફસોસ નહીં થાય. જવાબદારી હું લઉં છું. ગમે ત્યારે આ પરિવારનું કામ હોય, તમારા વિસ્તારનું કામ હોય, મને કહેજો કે જ્યાં અમે રહીએ છીએ કાળુભાઈ ને અમારે આટલા આટલા પ્રકારના કામો કરવાના બાકી છે, મારી ગ્રાન્ટમાંથી હું તમને તમારા કામો મંજૂર કરાવી દઈશ. ખાપટ ગામના લોકો તમામ લોકોને કહું છું, દલિત સમાજ પણ છે, ખાલી રાજપૂત સમાજના છે, બાબાજી બાપુ બાપુ પણ છે અહીંયા અને આપણા સમાજના પણ છે. ગ્રામ પંચાયતની કેપેસિટી કેટલી? તાલુકા પંચાયતમાંથી તમારે બે લાખ રૂપિયા હું મુકાવું, જિલ્લા પંચાયતમાં બે લાખ હું મુકાવું, એ બે બે અઢી અઢી લાખના કામ આવે છે. આખું ગામ જ્યારે ભેગું થયું ત્યારે મારી તમને બે હાથ જોડી વિનંતી છે કે મેં લાખ બે લાખમાં નહીં, આખા ગામ નક્કી કરે કે આખું ગામ નક્કી કરે કે ક્યાં કામ એવા છે કે આખા ગામને ફાયદો થાય. એવો તમે ગામ કામ ગોતી આવો કે આખા આપણે ખાપટ ગામના તમામ ખેડૂતને ફાયદો થાય. શક્ય હોય ત્યાં સુધી વધુમાં વધુ પાણી આ વિસ્તારમાં કેમ રોકાય એની મારી મારી પહેલી પ્રાયોરિટી છે. આખા તાલુકાની અંદર વધુમાં વધુ પાણી રોકાય એના માટે મારી પહેલી પ્રાયોરિટી છે. એના માટે અઢીસો કરોડ રૂપિયા તો આપણે મંજૂર કરાવ્યા છે. અઢીસો કરોડ રૂપિયા માત્ર પાણી માટે. એમાં ચેક ડેમ હોય, જુડવડની બાજુમાં ચૌદ દરવાજા સાથે, જુડવડની બાજુમાં ચૌદ દરવાજા સાથે એક માઇનર વિયર, વિયર એટલે એક નાનો ડેમ બને છે. એના એના દરવાજા કેટલા? ચૌદ દરવાજા છે. ત્યાં પાણી મોટું ભરાવાનું છે. એ પાણીના કારણે છ સાત ગામની અંદર એમાંથી એમાં કેનાલથી પાણી આપવાના છે કે જે લોકો પાણી પાણી વગરનું ખેતી કરી શકતા નથી. અમારે ઉના ખાપટથી આ ડેમ બને છે ને પાંચ કિલોમીટર અંતર છે, પાંચ કિલોમીટરનું. અમારે પીએ અમારા ઉના શહેરને પીવાના પાણીનો પ્રશ્ન પણ સોલ્વ થઈ ગયા છે. એટલે અમારે એક એક અને બે કામ થઈ ગયા. એ પછી ના ડેમ બનશે, જમીનમાં પાણી ઉતરશે, સિંચાઈથી પાણી પણ આપશે, ઉના શહેરને પાણી પીવાનો પ્રશ્ન સોલ્વ થશે. એટલે આ વિસ્તારની અંદર પણ જો કોઈ એવા તળાવો હોય, ઉપરથી કોઈ તળાવો આવતા હોય, તળાવને મોટા કરવાના હોય, ઊંડા કરવાના હોય, પાણી જે ચોમાસા દરમિયાન આવતું હોય, ચોમાસાનું પાણી કેમ રોકવું? તમારે નદી હોય, નાળા હોય, હોકળા હોય, ખેડૂતના પ્રશ્ન હોય કે નદી દરમિયાન આપણે આ આ કાંઠેથી ઓલા કાંઠે જવાતું નથી, ખેડૂતના પ્રશ્ન હોય, આ સાઈડના ખેડૂતો હોય કે આ સાઈડના હોય કે દક્ષિણ હોય કે ઉત્તર હોય, એવા ખેડૂતોના કોઈ ચોમાસા દરમિયાન જવાતું ન હોય તેવા નાળા પુલિયા બનાવી દેવાની અમારી તૈયારી છે. ખેડૂતો ચોમાસામાં દરમિયાન પોતાના ખેતર જતા હોય, રસ્તા પહોળા કરવાના હોય, ત્યાં મેટલ રસ્તા બનાવ મેટલ રસ્તા બનાવવાના હોય, જેથી કરીને ચોમાસામાં દરમિયાન પરિવાર સાથે આપણે જઈ શકીએ, ગારો ગારો ખૂંદવો ટુ ટુ વ્હીલ જઈ શકીએ, ફોર વ્હીલ જઈ શકીએ, એવા રસ્તા પર તમે કાનાભાઈ સરપંચ, કાનાભાઈ તમે ગોતી ગોતી લોકોને પૂછીને, આપણે નહીં, આટલા બધા તમામ આગેવાનોને પૂછવાનું, કાળિયા રાજપૂત સમાજના હોય કે આપણા સમાજના હોય કે અન્ય સમાજના હોય, બધાને સાથે રાખીને આપણે પૂછવાનું કે આપણે આ ગામમાં કયું લાવવું છે. તમે કામ લઈ આવજો. પોણા ચાર વર્ષ Gujarat સરકાર રહેવાની છે, પોણા ચાર વર્ષ હું ધારાસભ્ય રહેવાનો છે. સાત તારીખે મતદાન કરશો પણ એમાં ધારાસભ્ય હું મટી નથી જવાનો, Gujarat સરકાર પણ મટી નથી જવાની. એટલે સાત તારીખે તમે જે કાંઈ મતદાન કરશો એ દેશ માટે કરશો. એટલે મારી વિનંતી કરીએ છીએ કે સાત તારીખે સૌથી વધુ મતદાન કરવું પડશે. ફરી એકવાર સમાજની જવાબદારી મોટી વધે છે. યુવાનો પણ યુવાનોને કહું છું, અહીંયા બેઠેલા વડીલોને કહું છું કે અહીંયા બેઠેલા વડીલોને કહું છું, એટલા માટે લડાઈ સમાજની પણ છે, લડાઈ મોટી છે, નાની પણ નથી. ત્રીજી વખત કોળી સમાજના દીકરા તરીકે રાજેશભાઈ ચુડાસમાને કોઈ સંજોગોમાં આપણે અહીંથી ચૂંટાવવાના છે. એટલે કોઈની વાતોમાં આવ્યા વગર આપણે જ્ઞાતિ જાતિના વાડા આવ્યા પછી કોઈ પણ હજી તમને ચૂંટણી ચૂંટણી હજી પાંચ દી બાકી છે, અહીં ઘણા લોકો આવશે, પણ જે લોકો લઈને આવશે એને પૂછજો કે તમે કોના માટે મત માગવા આવ્યા છો? તમે મત માગવા અમારા ગામમાં આવ્યા, કોના માટે ને આવ્યા ને કઈ વાત લઈને આવ્યા? અમે તમે જો તમને મત આપ્યા હોય છ ટર્મથી, છ સિત્તાવીસ વર્ષથી તમે આ તાલુકામાં કાંઈ નથી કર્યું ને તમે જેને લઈને આવ્યા છે એની સરકાર પણ નથી. સરકાર તો ભાજપની રહેવાની છે, ચાર વર્ષ સરકાર રહેવાની છે, ચાર વર્ષ કાળુભાઈ રહેવાના છે. તમે આ ભાઈને લઈને આવ્યા છે, ભાઈ છે કોણ? અમે તને ઓળખતા પણ નથી એને, અને જે નથી ઓળખતા એને આપણે શું કામ મત આપવા જોઈએ ભાઈ? એટલે મોટી મોટી વાતો કરશે, પણ આપણે કોઈની વાતમાં આવ્યા વગર એની પાસે બીજો કોઈ હથિયાર નથી. છેલ્લી ઘડીએ બધાએ બરોબર સમજી લેજો, છેલ્લા બે દી બાકી હશે, ધાબળા ઓઢી ઓઢી તમારા ઘરે આવશે, અંધારામાં આવશે. જ્યારે તમારા ઘરે ધાબળા ઓઢીને આવે ત્યારે કમસે કમ ઊંચું કરીને જોજો કે અમારો તો નથી ને આ, આપણો નથી ને આ, ને આપણો તો કહેજો, આપણો હોય તો કહેજો કે તું આ પાપ કર્મમાં આ લડાઈ સમાજની છે. એટલે મહેરબાની કરીને કોઈની વાતોમાં આવ્યા વગર આપણે સાત તારીખે ઐતિહાસિક મતદાન થાય ને એક મતમાં આટલો ન થાય એ વાત લઈને મિત્રો તમારી પાસે આવ્યા છે. સાત તારીખે તમારે પેપર છે, સાત તારીખે તમારો પેપર છે ને ચાર તારીખે પેપર જોવાનું છે કે ખાપટ ગામ ક્યાં છે. પણ મને એવું લાગે છે કે ખાપટ ગામના મૂળ જોતા એવું લાગે છે કે આ વખતે ખાપટ ગામ એક રંગ રંગાઈ ગયો હોય ને આનો રંગ આપણે ચાર તારીખે જોવા મળશે. ફરી એકવાર વિશેષ કાંઈ ન કહેતા, સાત તારીખે મત સાત તારીખે મતદાન કરવાનું છે, ચાર ચાર તારીખે મતગણતરી છે, દસ તારીખે આચારસંહિતા ઉઠી જવાની છે. આ ગામના તમામ વડીલો અને યુવાનોને મારી ખાલી વિનંતી છે, ચૂંટણી ચૂંટણી તો આવતી હોય જતી હોય, પણ મારા લાયક વ્યક્તિગત કામકાજ હોય તો ગમે ત્યારે મારા નંબર રાખજો. અમે માત્ર માત્ર રાજકારણ કરતા નથી, સમય આવે ત્યારે રાજકારણ પણ કરીએ છીએ, સમય આવે ત્યારે રાજકારણ પણ કરીએ છીએ, સમયની સાથે અમે સામાજિક કામ પણ કરીએ છીએ, ધાર્મિક કામ પણ કરીએ છીએ, એટલે આ પ્રકારના માનવ સેવાના કામો કરીએ છીએ. અને મને આ કામોથી તમને બધાને ખ્યાલ છે, કોરોના કાળ જેવી મહામારી કેવી હતી. એવા સંજોગોમાં દેશના વડાપ્રધાને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ આહવાન કર્યું કે તમે લોકોની વચ્ચે જાઓ, લોકોની સેવા કરો, લોકોને મદદ કરો. એ એના ભાગરૂપે અમે પણ રોડ પર આવી લોકોને માનવ જેટલી માનવ જિંદગી બચાવી શકાય, લોકોને જેટલી મદદ કરી શકાય, અમે રોડ ઉપર આવી અમારા પરિવારનો જીવ જોખમ નાખી, અમારો જીવ જીવ જોખમમાં નાખી રોડ ઉપર આવી અને જે જેટલી મદદ થાય લોકોને કરી. પણ જે લોકોએ આ તાલુકાના લોકો જે લોકો તાલુકાના લોકોએ વિશ્વાસ મૂકીને મત આપ્યા છે એ આવા દિવસોમાં પરિવાર સાથે ઘરમાં ગળી તાળા મારી મોબાઈલ બંધ કરીને સૂઈ ગયા હતા. ત્યારે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા રોડ ઉપર હતો, તેતાલીસ હજાર પાંચસો મિત્રો મત એમને એમને નથી મળ્યા. માનવ સેવાના કામે અમે માનવ સેવાના કામ કર્યા હતા. અમે કરોડો રૂપિયા હતા, જેની પાસે પ- કરોડો રૂપિયા હતા, બે હાથ જોડીને મને દૂર દૂર ઊભી બે હાથ જોડી ઓફિસ આવતો હતો, કાળુભાઈ, દીકરાને બચાવવાનો છે, માં બીમાર, બાપાને બચાવવાનો છે, ખાટલો મળતો નથી, ઇન્જેક્શન નથી, ઓક્સિજન ઓક્સિજન જરૂરિયાત છે, ઓક્સિજન પણ નથી. આવા સંજોગોમાં અમે તમામ વસ્તુ પૂરી પાડી, જેટલી મદદ થાય એટલી કરી. દવાખાના પરિવારનો દીકરો મરી ગયો હોય, બાપ મરી ગયો હોય, મા મરી ગયો હોય, બેન મરી ગયો હોય, મૃત્યુ બાદ દવાખાના ડેડ બોડી મૂકી મૂકીને પરિવાર ભાગી જતો હતો. એવા સંજોગોમાં ડેડ બોડીના અંતિમ સંસ્કારો પણ અમે કર્યા છે. આઠ આઠ સબ એકડા બળતા હોય, જ્યાં તમે અંતિમ ક્રિયા માટે તમારા પરિવારને તમે અંતિમ ક્રિયા માટે લઈને આવો છો, ત્યાં એક્સ્ટ્રા એક્સ્ટ્રા ચાર સગડી બનાવી ને આઠ આઠ સબ એકડા બળતા હોય ત્યારે, આઠ આઠ સબ એક હારે બળતા હોય અગ્નિદાહ ત્યારે એવા અમારી ગાડી લઈને અમે જ્યારે સ્મશાન ઉપર જઈએ, આઠ આઠ પરિવારમાં સબ બળતા હોય ત્યારે એક પણ પરિવારનો માણા નહીં, એક પણ પરિવારનો માણા અંતિમ ક્રિયા દેવાનો એક માણા પર હતો. એવા સંજોગોમાં અમારા અમારા નગરપાલિકાના સભ્યો, ચૂંટાયેલા સભ્યો, અમે અને અમારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ દૂરથી અંતિમ ક્રિયા આપી, એના પરિવારને જે આપવાનું એ આપી આ મિત્રો અમે કામ કર્યા છે. અમે માત્ર રાજકારણ કરતા નથી, જે બોલીએ સાચું બોલીએ છીએ, જે ન થાય એ એવું કહેતા નથી, થાય એ જ કહીએ છીએ. એટલે પોણા ચાર વર્ષ સુધી આ તાલુકાના લોકોએ ક્યારે પણ મને મત આપ્યા છે અને પછતાવાનો વારો ક્યારે પણ નહીં આવે. પણ સાત તારીખે ઐતિહાસિક મતદાન થાય એટલા માટે કદાચ કોઈ ગામમાં કદાચ કોઈ ભૂલ કરી ગયા હોય ને પછી બસો પાંચસો મત ઘટે તો એ મત અહીંથી કાઢવા માટે જગ્યા આ ગામમાં આપણી પાસે છે. તો આ ગામની અંદર સૌથી મોટી આપણે આશા મારી ધારાસભ્ય તરીકે આપણી આપણી પાસે છે, પાર્ટીની પાસે છે. આ દેશના વડાપ્રધાન ફરી આપણે મોદી સાહેબને જોવા છે, એ ફરી એક વાર ત્રીજી વાર રાજ્યસભાને સંસદ સભ્ય જોવા છે. આટલી વાત કરી મારી વાત પૂરી કરું. ધન્યવાદ, thank you, આભાર.